Chaitar Vasava એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે.
C R પાટીલે ભારતીય જનતા પાર્ટીમાંથી લડવા માટે બોલાવ્યા, એમણે ઓફર પણ કરી, પણ ત્યારે પણ મેં ના પાડી હતી કે બે મુખ્યમંત્રી નેત્રંગમાં આવીને મારું નામ ડિક્લેર કરી ગયેલા છે અને હું હારું કે જીતું હું ઇન્ડિયા ગઠબંધનમાંથી જ લડીશ.
હમ હમ
અને એમના સાક્ષી એમના પોતાના ધારાસભ્ય પણ છે અને બીજા એમના મહત્વના કાર્યકરો પણ છે અને સી આર પાટીલ પણ પોતે જાણે છે.
વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીની જંગ હવે ખરાખરીની થઈ ગઈ છે. નિવેદનબાજીઓ પણ ખૂબ થઈ રહી છે. ગઈકાલે સી આર પાટીલ વિસાવદરમાં હતા અને મંચ પરથી આમ આદમી પાર્ટીના નેતાઓ પર ઘણા બધા પ્રહારો કરવામાં આવ્યા. એ બધા જ પ્રહારોની વચ્ચે ચૈતર વસાવાનું નામ આવ્યું અને સી આર પાટીલે એવું કહ્યું કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ ન મળી એટલે એ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા અને એટલે એ એમએલએ આમ આદમી પાર્ટીના છે, બાકી ભારતીય જનતા પાર્ટી એમને ટિકિટ આપત તો એ ભારતીય જનતા પાર્ટીના હોત. આ નિવેદન ખૂબ મોટું હતું. આ વિષય પર ઘણી બધી ચર્ચાઓ પણ થઈ કે ખરેખર શું ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી નહીં પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના હતા કે કેમ? એ બધી જ વાતના જવાબ માટે અમે ચૈતર વસાવાને ફોન કર્યો, એમણે વિસ્તારથી અમારી સાથે વાત કરી છે, તે સાંભળો. સી આર પાટીલ સાથે મીટિંગ જે થઈ હતી એમાં શું થયું હતું તે સાંભળો. ચૈતરભાઈ, ગઈકાલે સી આર પાટીલ વિસાવદરમાં હતા અને વિસાવદરના મંચ પરથી એમણે એવું કહ્યું કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ ન મળી એટલે આમ આદમી પાર્ટીમાંથી લડ્યા છે. કેટલી હકીકત અને શું છે કે તમે એમને મળ્યા હતા કે પહેલા કોઈ ડીલ થઈ હતી?
હું બીટીપીમાં હતો અને બીટીપીમાં જ્યારે ટિકિટ ના મળી એટલે આમ આદમી પાર્ટીમાં અમે સંકલનમાં હતા અને આમ આદમી પાર્ટીમાં મને મારા સાથીઓએ કીધું કે તમે મળો અને આમ આદમી પાર્ટી ટિકિટ આપતી હોય તો આપણે એમાંથી લડીએ, નહીં તો પછી અપક્ષમાંથી લડીએ.
હમ હમ
બાદમાં ધારાસભ્ય બન્યા અને ધારાસભ્ય બન્યા બાદ જ્યારે લોકસભાની વાત હતી ત્યારે મને સી આર પાટીલના ઓફિસે, એમના નિવાસસ્થાનના ઓફિસે મને ત્રણ વાર બોલાવવામાં આવ્યો. એમના મહત્વના કાર્યકર્તાઓ મને ડેડિયાપાડા લેવા માટે આવતા હતા અને અમે જતા હતા.
હમ હમ
ત્યારે એમણે મને સ્પષ્ટ કીધું હતું કે મનસુખભાઈ હમણાં એટલા સક્ષમ નથી, એમની ઉંમર પણ થઈ છે, એટલે બીજા કોઈ આદિવાસી સમાજના નેતા અમારી પાસે નથી, એટલે તમે ભરૂચ લોકસભા ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પરથી લડો અને સાંસદ તરીકે તમામ પ્રકારનો ખર્ચો અને ધારાસભ્ય તમને મદદ કરશે.
હમ હમ
છતાં અમે જે તે વખતે પણ એમને કીધું હતું કે અમારી જનતાએ મારા પર ખૂબ મોટો ભરોસો મૂક્યો છે, મને જીતાડીને વિધાનસભામાં મોકલ્યો છે, એટલે હું એમનો વિશ્વાસઘાત નહીં કરી શકું.
હમ
કદાચ મને ઇન્ડિયા ગઠબંધનમાંથી ટિકિટ મળશે તો હું લડીશ,
હમ
લોકસભાની, તો પછી હું નહીં લડું. અને મને ઇન્ડિયા ગઠબંધનમાં હું જેલ હતો એ દરમિયાન જ મારું નામ ડિક્લેર થયું, એટલે હું ઇન્ડિયા ગઠબંધનમાં ડિક્લેર થયા બાદ પણ એકવાર મને ગાંધીનગર સી આર પાટીલે ભારતીય જનતા પાર્ટીમાંથી લડવા માટે બોલાવ્યા, એમણે ઓફર પણ કરી, પણ ત્યારે પણ મેં ના પાડી હતી કે બે મુખ્યમંત્રી નેત્રંગમાં આવીને મારું નામ ડિક્લેર કરી ગયેલા છે અને હું હારું કે જીતું હું ઇન્ડિયા ગઠબંધનમાંથી જ લડીશ.
હમ હમ હમ
અને એમના સાક્ષી એમના પોતાના ધારાસભ્ય પણ છે અને બીજા એમના મહત્વના કાર્યકરો પણ છે અને સી આર પાટીલ પણ પોતે જાણે છે.
હમ
પરંતુ અહીંયા વિસાવદરમાં આવીને જે એમણે નિવેદન કર્યું છે એ તો હવે લોક લોકશાહી છે, લોકશાહીમાં ચૂંટણીઓ હોય એટલે કોઈ પણ પક્ષ આવા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે, એના ભાગરૂપે એમણે કર્યું હશે.
હમ હમ
હકીકત જે મેં તમને બતાવી છે એ અગાઉ પણ મેં મીડિયા સમક્ષ જાહેરમાં પણ કીધી હતી, મંચ પરથી પણ કીધી હતી અને મારી સાથે આવેલા તમામ લોકો આ બાબતથી વાકેફ છે.
હમ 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 તો અચાનકથી વિસાવદરમાં જ્યારે સી આર પાટીલ આવે છે ત્યારે આ વાત કેમ નીકળે છે? તમારી કોઈ સીધી વાત સી આર પાટીલ સાથે થઈ હતી જે તે સમયે?
વિસાવદરમાં ગત ગત રોજ સી આર પાટીલ અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો ભેસાણ તાલુકો.
હમ
એ તાલુકામાં હાલમાં અમારી પણ એમની પેરેલલ મિટિંગો ચાલે છે, એમની સરખામણી અમારે પણ ગામડાઓમાં રાત્રિ સભાઓ ચાલે છે, મારે ડોર ટુ ડોર ચાલે છે અને મારે ખાટલા બેઠકોનું કેમ્પેન પણ ખૂબ સારી રીતે જોરશોરમાં ચાલે છે.
હમ હમ હમ
એટલે અહીંયા હતા, એમને કોઈએ કીધું હશે કે ચૈતરભાઈ અહીંયા જોરશોરથી કેમ્પેન કરે છે ગોપાલભાઈના સમર્થનમાં, એટલે એમણે મારું નામ લીધું હશે એવું મને લાગે છે.
હમ હમ અને સતત આવા આરોપો, જેટલા પણ પાંચ ધારાસભ્ય જીત્યા જેમાંથી એક તો હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, એ બધા પર ભારતીય જનતા પાર્ટી આરોપ લગાવે જ છે કે ક્યાંયથી ટિકિટ ન મળી એટલે પછી આમ આદમી પાર્ટીથી લડ્યા છે, બાકી એમની પોતાની કોઈ વિચારધારા જેવું કશું જ નથી.
તમે જોયું હશે અમારે અમે ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે ના પાડી એટલે તથાકથિત કેસો પણ અમારા પર કરવામાં આવ્યા, પોલીસનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો, અમારો અવાજ દબાવવા માટે અમને જેલમાં પણ નાખવામાં આવ્યા.
હમ હમ
એની પાછળનું મૂળ કારણ ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાનું છે, બીજું કંઈ નહોતું. એમની એમની મહત્વાકાંક્ષા હતી કે આ ઉભરતા ચહેરા છે એમને લઈ લઈએ ભારતીય જનતા પાર્ટીમાં, અને હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર જેવા લોકોને લીધા પછી શાંત કરી દીધા છે, એમને આવા લોકોને શાંત કરી દઈશું, શાંત ઠેકાણે લાવી દઈશું એમ કરીને મને પણ એમનો આગ્રહ હતો.
હમ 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 હમ
મહેશ વસાવા ગયા, આજે મહેશ વસાવાની શું પોઝિશન છે, એ પ્રકારે બધા લોકો જાય છે.
હમ
આજે મનસુખભાઈ સાત ટર્મથી સાંસદ બને છે, એમનું કોઈ પાર્ટીમાં કોઈ સાંભળવા તૈયાર નથી, એમના કહેલો એક તાલુકાનો સંગઠનનો પ્રમુખ કોઈ નિમાતો નથી, એનું પોતાનું દુઃખ આ મનસુખભાઈ વર્ણવી ચૂક્યા છે.
હમ હમ
તો આવી બધી કરવાની અમારે તો કોઈ જરૂર નથી, અમે ચૂંટાઈએ છીએ, કોઈના સિમ્બોલ ને કોઈની કૃપાની અમને જરૂર નથી, એટલે અમે તો લડીએ છીએ, અમારી વિચારધારા લઈને ચાલીએ. આવનારા દિવસોમાં જ્યાં પણ અમને તક મળશે ફરી પણ લડીશું.
અરે આ તમારા ઘરમાં આવીને તમને ચેલેન્જ કરી ગયો છે.
જેને પોતાના ઠેકાણા નથી, જ્યાં ગુજરાતમાં એકસો ને છત્રીસ સીટ ઉપર ડિપોઝિટ ગુમાવી છે, જેના પાંચ જણા ચૂંટાયા હતા ને એમાં એમનો એક પણ મૂળભૂત એનો કેન્ડિડેટ નહોતો. ચૈતર વસાવા એ તો બીજી પાર્ટીમાં હતો, એને ભાજપમાં ટિકિટ જોઈતી હતી, ના મળી એટલે ત્યાં ગયા અને ભાઈ ચૂંટાયો. ભાવનગરનું પણ તમને ખ્યાલ છે, બોટાદનું પણ ખ્યાલ છે, તમને વિસાવદરનું પણ ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી જ એ પણ કાર્યકર્તા હતો. આજે ચૂંટાયા છે એ એમના વિચારધારા પર નથી ચૂંટાયા, એ પોતાની તાકાત પર ચૂંટાયા હતા. પણ હવે ગુજરાતની પ્રજા ત્રીજી પાર્ટીને જીતાડવા માટે ક્યારેય ટેવાયેલી નથી.